આજે એક healthy ડ્રિંક્સ બનાવીશું, એટલે કે આપણા શરીર માટે ખૂબ જ આરોગ્યપ્રદ છે. તો એને માટે બે આમળા, એક મીડિયમ સાઇઝનું એપલ અને બે નાના ટુકડા આદુના લઈશું. અને આમળા, એપલ વગેરેને આપણે આ રીતે બારીક કટ કરી લીધા છે અને આદુને પણ છાલ ઉતારીને કટ કરી લીધા. હવે એને મિક્સર જારમાં લઈશું. બધું સાથે જ લઈ લેવાનું છે અને થોડું પાણી ઉમેરીને એને બારીક ક્રશ કરી લઈશું. આની અંદર તમે 1/4 ટુકડા જેટલું બીટ પણ લઈ શકો, એકાદ નાનું ગાજર પણ ઉમેરી શકો. અને આમળા વિટામિન સીથી ભરપૂર છે. અને આ રીતે તૈયાર થયા બાદ એને તમે ચાહો તો ગાળી શકો, પરંતુ હું એને ગાળતી નથી. ફાઇબર્સને બધા સાથે જ આપણે એને પીવાના ઉપયોગમાં લઈશું. ફરીથી થોડું અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને તમારે ચાટ મસાલો કે કંઈ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, પરંતુ હું આ જ રીતે એને પ્લેન રાખું છું. તો શિયાળામાં ખાસ આ ડ્રિંક્સનું સેવન કરીએ અને તંદુરસ્ત રહીએ.